નમસ્કાર, આપણે છીએ લિટલ રણ ઓફ કચ્છની ધરામાં, કે જે વઢિયારનો પંથક છે. અને આ રણ એટલે એવું રણ કે જેની અંદર રણની આ એમ કહી શકાય કે નાના નાના ગામડાઓ પણ છે, એટલે સુકાઈ ગયેલી ધરા પણ છે અને બીજી બાજુની ધરા એટલે કે જ્યાં પાણી પણ સતત ભર્યું રહે છે. મજાના નાના મોટા પક્ષીઓ, વિદેશના પક્ષીઓ અહીંયા ઉડીને આવે છે. અને આ વાતાવરણ, આ વિસ્તાર, અહીંયાના લોકો, અહીંની સંસ્કૃતિ અને ખાસ કેવી છે એ માટે અનેક લેખકોએ, અનેક કવિઓએ આ ધરાને વાગોળી છે. અને આ ધરાની અંદરનું તત્વ શું છે, આ ધરાનું સત્વ શું છે, એ માટે અનેક કવિઓએ, અનેક લેખકોએ જે પોતાના પ્રવાસ નિબંધ આપ્યા છે, જે અહીંના ગામડાની સંસ્કૃતિ અથવા તો એમનું અહીંયાનું જે વાતાવરણ છે એને દર્શાવતા જે વાતો લખી છે, એ પૈકીના એક મજાના લેખક અને સાહિત્યિક મિત્ર કે જે વર્ષોથી સંસ્કૃતિની સાથે, પૌરાણિક કથાઓની સાથે રચ્યા પચ્યા રહ્યા છે, કે જેમણે ધોળાવીરા ઉપર પણ ખૂબ મજાની વાતો, ખૂબ મજાના સંશોધનો કર્યા છે. જે હડપ્પન સંસ્કૃતિ છે, જે 5-6 હજાર વર્ષ જૂની સંસ્કૃતિ છે, એની ઉપર પણ ખૂબ એમણે ઊંડાણની અંદર પોતાના પ્રયત્નો થકી રાત દિવસ રખડીને એ ધરાને એમ કહેવાય કે પી ગયા છે. એવી ખૂબ મજાની વાતો એમણે જેણે સાહિત્યને આપી છે, સાહિત્યની સેવા રૂપે સમાજને અર્પણ કરી છે. લલિત નિબંધો છે, પછી વાતાવરણને લગતા ગ્રામ્ય સંસ્કૃતિ છે, સંસ્કૃતિને વાગોળતા જે વાતો લખી છે, એવા પરમ મિત્ર શૈલેષભાઈ પંચાલ મારી સાથે છે. અને એમનું પુસ્તક એટલે ઝાંઝવાના મલક. અને ઝાંઝવાના જળ આપણે એમને કહીએ છીએ કે દૂર દૂર સુધી ક્યાંય પાણી ન હોય, તેમ છતાંય સૂર્યપ્રકાશના લીધે આ ધરા ઉપર પાણીનો ક્યાંક અસ્તિત્વ છે એવો અહેસાસ થાય, તો એ ઝાંઝવાના મલક એટલે કે ગામડાની સંસ્કૃતિ, અહીંના આસપાસના ગામડાઓ, આ વઢિયાર પંથકના જે લોકો કેવી રીતનું જીવન જીવે છે, એમનો મજાનો નિબંધ સંગ્રહ છે એ આપણી વચ્ચે લઈને આવી રહ્યા છે. ત્યારે મારે એમની સાથે ખાસ વાત કરવી છે કે ઝાંઝવાના મલક આ પુસ્તકની અંદર શું છે અને આ પુસ્તકની અંદર શું છે એથી વિશેષ કે પુસ્તક શા માટે લખવાનો વિચાર આવ્યો અને આ સાહિત્યિક જીવનને દર વર્ષે એક પુસ્તક છેલ્લા 3 વર્ષથી આપતા રહ્યા છે. એવા મિત્ર શૈલેષભાઈ પંચાલની સાથે આપણે વાત કરવી છે. ત્યારે શૈલેષભાઈ, નમસ્કાર.
કેમ છો? નમસ્કાર મિત્રો.
અને આપનું પુસ્તક જે ઝાંઝવાના મલક આવી રહ્યું છે, ખાસ એના વિશે આપણે સાથે વાત કરવી છે.
આજે અંકિતાબેન વઢિયાર પ્રદેશની મુલાકાતે આવ્યા છે અને ખાસ તો ઝાંઝવાના મલકની પણ મુલાકાતે આવ્યા છે. કારણ કે આજે કચ્છનું જે નાનું રણ છે, અહીંયા પણ અત્યારે હાલ પણ અમે જે જગ્યા ઉપર ઊભા છીએ એ જગ્યા ઉપર પણ દૂર દૂર સુધી ઝાંઝવાના દર્શન થઈ રહ્યા છે. મૃગજળ નામ, તો મૃગજળ નામ ઉપર સૌથી વધારે અંકિતાબેન ગુજરાતી સાહિત્યમાં કદાચ સૌથી વધારે કવિતાઓ લખાઈ હોય તો મૃગજળ
મૃગજળ શબ્દ ઉપર લખાઈ છે, બરાબર છે.
પરંતુ ઝાંઝવાનો મલક એ ટાઇટલ સાથે મારું ચોથું પુસ્તક આવે છે.
તમારા પ્રથમ પુસ્તકની જ વાત કરો ને, પ્રથમ પુસ્તક કયા વર્ષની અંદર આપ્યું અને પુસ્તકો લખવાનો ક્યારથી તમારો આ સમય ચાલુ થયો?
પુસ્તકો લખવાનો વાત કરો તો સૌથી 2021માં પહેલી નવલકથા આવી મારી.
એટલે કે જ્યારે કોરોના આવ્યો, ખાસ એણે તમને લખાયું ને એણે તમને સાહિત્ય ઉપર વધારે વાળ્યા.
કોરોના આવ્યો એટલે નવરા પડ્યા, નવરા પડ્યા એટલે સૂજ્યું, જીવનને કંઈક દિશા મળી કોને કે હવે શું કરવું એમ. અને કોરોનામાં દરમિયાન જ 2021માં પહેલું પુસ્તક આવ્યું, મરુભૂમિની મોહબ્બત.
મોહબ્બત. અને એ પણ તમારું સંસ્કૃતિ સભર જ છે. મરુભૂમિની મોહબ્બત એટલે તમારી અહીંની જે ભૂમિ છે, ખાસ એમને જ તમે એમાં વાગોળી છે.
બનાસકાંઠાથી બાડમેર સુધીનો જે આખો જે પટ્ટો છે, આમ જોવા જઈએ ને તો અમારું વઢિયાર, બનાસકાંઠા, આ બાજુ કચ્છ, હજુ બાડમેર, જેસલમેર, જે આખું જે રણ છે ને, આ ભલે આપણે જે રણ ઉપર અત્યારે ઊભા છીએ એ ભલે નાનું રણ છે, LRK little Rann of Kutch, પેલું કચ્છનું મોટું રણ છે અને બાડમેરનું રણ પાછું અલગ છે. એ છતાંય રણની જે તાસીર છે ને એનું દર્શન એ નવલકથાની અંદર છે અને સાથે સાથે દેશભક્તિની પણ કથા છે.
બરાબર છે. એનાથી તમારું દ્વિતીય પુસ્તક?
મારું દ્વિતીય પુસ્તક સુકી ધરાનો લીલો ટહુકો આવ્યું. એ પુસ્તક આવ્યું 2022માં અને એ એક નિબંધ સંગ્રહ.
નિબંધ સંગ્રહ.
હા, વઢિયારના ગામડાઓનો.
પ્રકૃતિને સાથે.
પ્રકૃતિ, વઢિયારના ગામડા અને ખાસ તો તમે કાલે મહેમાનગતિ કરીને રાફુ ગામ.
બરાબર, રાફુ ગામ.
હા, રાફુ ગામની જ આખી એની અંદર રાફુ ગામનું પાદર, ગામનું તળાવ, એ ગામની સંસ્કૃતિની વાતો છે.
અને રાફુ ગામ એટલે એવું ગામ છે કે છેલ્લા 700-800 વર્ષોથી એની સ્થાપના થઈ છે અને એ ગામની અંદર એ ગામ નાનકડું ગામ છે પણ સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડનું સદ્ધર ગામડું હોય અને એની અંદર અલગ અલગ ભગવાનની સંસ્કૃતિના રામજી મંદિર હતું, ત્યાં મહાદેવનું મંદિર હતું. એ સિવાય સંત ગણપતરામ બાપુની પણ અમે એ સાનિધ્યની મુલાકાત કરી.
સંત ગણપતરામ
અને ખાસ એ કહેવું છે કે રાફુ ગામની અંદર એક એવું સ્થળ કે સંત
ગણપતરામ બાપુ,
ગણપતરામ બાપુ, એક એવું સ્થળ કે જ્યાં પેઢી દર પેઢી એટલે 85 વર્ષથી એક જગ્યા ઉપર રોજ કથા થાય છે અને એ બાપુની સ્મૃતિની અંદર સત્સ્વામીની પણ કથા એ ગામની અંદર ખૂબ નાનકડા ગામની અંદર થઈ છે. અને ગામની અંદર એમ કહેવાય કે 18 વરણની વસ્તી રહે છે અને તેમ છતાંય તે અલગ અલગ વસ્તીઓની વચ્ચે આ વસ્તુ ગામ છે. ખૂબ સરસ ગામ છે અને ખૂબ એકબીજાને સંગઠિત થયેલું ગામ છે અને એ ગામની મજાની વાતો છે એ શૈલેષભાઈ એમના પુસ્તકની અંદર આ લખી છે. અને ગામની અંદર જેટલી જેટલી પણ વસ્તુઓ છે, જે પૌરાણિક વસ્તુઓ છે, એમની પણ મજાની વાતો એની આ લખી છે. એના પછી આપણે ત્રીજા પુસ્તકની વાત કરવી છે ત્યારે.
ત્રીજું પુસ્તક કુંવરકાને કાંઠે, એ નવલકથાના વિમોચનમાં તમે આવ્યા હતા અમદાવાદ. એ તો બહુ સરસ રીતે એનું વિમોચન થયું અને બહુ એને
અને એક મજાની પ્રેમ કહાની છે, પ્રેમ કથા છે. અને એની અંદર જે કંચન પાત્રનું વર્ણન કર્યું છે, ક્યાંક ખાસ તમે વાંચો તો તમને એમ લાગે કે આ બહુ એ જ કંચન આપણી સામે છે. ખૂબ મજાની નવલકથા, પ્રેમ કથાનું એમણે સર્જન આ ટૂંકા સમયની અંદર કર્યું છે.
પણ આમાં એક વસ્તુ છે અંકિતાબેન, મારા 3 પુસ્તકો પ્રગટ થયા, પરંતુ હું એવું માનું છું કે એ ત્રણેય પુસ્તકો મારા લેખક તરીકે પ્રગટ થયા છે. આ જે ઝાંઝવાનો મલક છે એમાં હું સર્જક તરીકે પ્રગટ થાઉં છું.
કારણ કે પુસ્તકની પ્રસ્તાવના મણિલાલ પટેલ સાહેબે લખી છે.
વાહ,
અને એમણે એવું જ લખ્યું છે કે સર્જનનું સ્વાગત છે, એટલે સર્જનના ઝબકારા જે છે ને એક સર્જક તરીકેના, એ મારા પહેલા પુસ્તકમાં પ્રગટ થાય છે, ઝાંઝવાના મલકમાં. એક નિબંધકાર તરીકેના ઝબકારા.
વાહ, અદ્ભુત છે. અને ઝાંઝવાના મલક થકી તમે લોકોને શું આપવા માંગો છો? એક સર્જક તરીકે શું આપવા માંગો છો?
આમ તો આ પ્રદેશ વિશેનું આમ સાહિત્ય ઓછું લખાયું છે, જેવી રીતે સૌરાષ્ટ્ર હોય કે પેલું ઉત્તર ગુજરાત હોય, ઘણું લખાયું હશે, પણ આ સ્પેસિફિક જે આ પ્રદેશ છે ને વઢિયાર પ્રદેશ, એમાં જે તળનો વઢિયાર પ્રદેશ, જે કુંવારકાના કાંઠે કાંઠે વસેલા ગામડાઓ અને આપણું આ રણ, આની જે તાસીર છે ને એની અંદર કુલ 66 જેટલા નિબંધો છે એની અંદર, લઘુ નિબંધો 66 નિબંધો છે કુલ, 66.
66.
હા, એમાં 14થી વધારે નિબંધો તો આ રણ ઉપર જ છે. સ્પેશિયલી આ જે રણમાં શું છે, રણની અંદર કેટલા બેટો છે, ત્યાંથી માંડીને એના જે પૂજાના આસ્થાના સ્થાનો છે, પછી આ પ્રદેશની જે ઋતુઓ છે, દરેક ઋતુમાં માનો કે અત્યારે શિયાળો ચાલુ છે, તમે શિયાળામાં કાલે આપણે લીલા ચણાની દાળ ખાધી, બરાબર છે, સ્પેશિયલી તો શિયાળામાં આનું આ પ્રદેશની શું હોય એનું સૌંદર્ય, પછી જેવું માનો કે ઉનાળો શરૂ થાય એટલે આ પ્રદેશનું સૌંદર્ય આખું કેવું બદલાઈ જાય, એમ કેટલો વિકરાળ સ્વરૂપ આ પ્રદેશ બની જાય. એટલે બારે બાર મહિના અને બધી ઋતુઓ, છ એ છ ઋતુઓને અંદર આ પ્રદેશ કેવો છે એનું વર્ણન છે. અને લલિત નિબંધ થકી મને વ્યક્તિગત રીતે, આમ મને કોઈ પૂછે ને વ્યક્તિગત રીતે તો કે સર્જક તરીકે પોતાની જાતને જોતા હોય પુસ્તક કયું, તો હું ઝાંઝવાના મલકનું નામ.
વાહ, કદાચ હું એવું માનું છું કે ઝાંઝવાનો મલક લખવો એ વર્ષોથી એમનો અભ્યાસ રહ્યો હશે, અને ખાસ એટલા માટે કે અહીંનું જે પ્રકૃતિનું વર્ણન છે, અહીંનું જે સૌંદર્ય છે એનું વર્ણન છે, અને એ બધું વર્ણન કરવું હોય તો અહીંયા જીવવું પડે, અને જે સ્થળ ઉપર, જે ભૂમિ ઉપર તમે જીવ્યા હોય ત્યાં વિશેષ રીતે એમનો તમારી સાથે એક લગાવ બંધાઈ જતો હોય, અને એ લગાવની સાથે જ્યારે એક સર્જક છે પોતાનું સર્જન લઈને આવી રહ્યો હોય ત્યારે, અને જો આ પ્રકૃતિ પ્રેમી હોય, જો તમને આ સ્થળ ઉપર ફરવાનું મન થતું હોય, અથવા તો તમે વિદેશમાં ક્યાંય પણ રહેતા હોય અને આ સ્થળને તમે ન માણ્યું હોય અને ખાસ તમારે માણવું હોય તો આ પુસ્તક થકી પણ આપ આ સ્થળને માણી શકો છો. અને હું ખાસ આગ્રહ રાખીશ કે જ્યારે ઝાંઝવાના મલક આપની સામે આવે ત્યારે આ પુસ્તક તમે વસાવજો, એટલા માટે કે કદાચ આ પ્રદેશની મુલાકાત તમે આજીવન ન લઈ શકો તો એ પુસ્તકની અંદર એવું તથ્યસભર વાતો છે કે જેના લીધે એ પુસ્તકથી ક્યાંક આપણે આ સ્થળની અંદર, આ ઋતુઓની વચ્ચે, આ સૌંદર્યની વચ્ચે, આ પ્રકૃતિની વચ્ચે જીવ્યા છીએ એવો આનંદ લઈ શકાય. ફરીથી શૈલેષભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એમણે આપણને આ ચાર પુસ્તકોની ઝાંખીની સાથે આ મજાના નાના રણના પણ દર્શન કરાવ્યા છે, એ માટે ખાસ એમનો પણ આભાર માનું છું. નમસ્કાર.